ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. તો વ્લોગની શરૂઆત આજ તો કરી છે ખાડા દસે, એમ કે હેતરમાં તો કોમ થોડું કોમ પતાઈને આવ્યા. અને આજ તો વ્લોગ આપણે ઘરના પાછળથી શૂટિંગ કરે. જો અમારા ઘર આગળ આપણે જો ગાય, તો આ ઘર છે સામે, આ આપણું ઘર છે, એના બાજુમાં પેજી, બરાબર. તો લેડો, વિપુલભાઈને આ બાજુ જ આવી ગયા છે. અલ્પેશભાઈ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હાલ તો બડી ચડ્ડી કિંગને ફરવાના આવી ગયા તા પાર નતો રહ્યું.
પેલા ઘેર.
એવું છે. તો યોગેશની હજી તો પેલી વાત છે. અલ્પેશજી ઘર છે જો, અને આ બાજુમાં આપણું નજીકથી. અલ્પેશજી હું બે એકદમ પાડોશી છીએ. ગાય તો આપણા પહાડ આવી ગયા છે. કિટ્ટુ, કિટ્ટુ અમાય, કિટ્ટુ યાર બોલતો નહીં. આપણું બાઇક જો, પદી પદીને થાકી ગયું બાઇક. ગાઈસ, તો એન્ટ્રી થાય છે ચડ્ડી કિંગની, જોઈ લ્યો તમે.
જય માતાજી મિત્રો.
સંગીત બંગીત મેલાવું.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ.
ચડ્ડી કિંગ આવી ગયા. કાલ બોલ, કાલ રાત થઈ ગઈ, પિક્ચર કેવું જીવ આમ તારે?
મજા આવી જઈ જોવાની.
હા, આડો પેલી વખત હું થયું, હરખ નતો માતો?
હરખ હરખ હતો પિક્ચર.
કે મને તો બહુ કે.
બહુ સરસ.
આઈસ તો પેલા ખેડૂત પુત્ર જોઈ છે, જો ગેરેજ વાળા ચેરોજી, જો દવા સોટીને આયા લાગે છે. તો ગાઈઝ, આપણો ગાય તો આપણો ફોન આવ્યો છે ભોણાનો, જે બોર્ડર પર છે આપણો. દેખો અરે આ ભોણો આપણો ઇન્ડિયન આર્મીમાં. ભોણા યાર, આપણે વ્લોગ બનાવીએ નરવા બે એકલો કોગેસ લે.
કોઈ કે હોય કે જે.
ગાય તો વાત ચાલુ છે હજી ભોણાન. અલે આ નરવા બે બનાવો પર અમાર બ્લોગ યાર. ભોણો ગાઈસ ના પારે કે હું ભૂત વળગી ગયો, પણ બનાવ પર.
તો તું એકાદ જોતો હોય યાર.
અલે અમે તને
ભણો નાટક કરે છે.
અલે અમે તને ફિલિંગ આલીએ, ઘરની ફિલિંગ કરાવીએ છીએ.
અમે ફિલિંગ કરાવી લે તને ઘરની ઘેર બે બે.
એટલા બધા કરી દે કે તું જોવું.
નેટવર્ક ઇશ્યુ. ફાઇનલી ગાય, તો ઐશ્વર્યા મળી ગઈ છે, જોઈ લ્યો. બોબાનો ભાઈ બંધ.
ભાઈ બંધ, ભાઈ બંધ મારો.
ગઈ કાઢ, ગઈ કાઢ ભાઈ બની પર ગઈ કાઢ એક. હા, એ વહુ છે આખો શરમોય છે. જ્યાં ગાવાનું તાને ગાતા. ગાઈસ, તો ડીઆઈજી ઊંઘી ગયા છે, ફૂલ આરામ પર છે.
તો યોનો ઉજાગરો છે.
ત્યારે ઊંઘવા દે, ઊંઘવા દે. આ પર કોઈ માણસને પેલું એ ના કરે.
ગુડ નાઇટ.
તો આપણે આવી ગયા છીએ વિપુલભાઈના ઘેર પાછા.
હવે આ ટુકડો ચા કીધું તે? આ ટુકડો ચા કીધું તું? મને કીધું બાને ફોન.
ફાઇનલી ગાય, તો આપણે આવી ગયા છીએ ઘેર. હવે પંખો બંખો ચાલુ કરશું મફતનો. જોઈ લો, આ કર્યો પંખો અને આપણે આવી ગયા આરામ પર.
અને આમ ગયા ઘડી વારમાં મોમા ભોણાની જોડી રે, મોમા ભોણાની જોડી રે, ના ની જોડી રે.
દેવભા, ઓ દેવભા. ગાય, તો આપણે ખાઈ બઈને આવી ગયા છીએ તમ ઊંઘવા. જો આપણો અડ્ડો છે ઊંઘવાનો આવે. આ છે ભેંસ્યો મમ્મી, આ બાઈક વિપુલ છે ને. અરે, આપણે તો રોજ હોય જ ઊંઘવા આવીએ છીએ, પણ આ તો આ બે હોય આવી ગયા છે. તો હું કેવું કેવું છે ને, એક નંબર લોકેશન ઊંઘવા માટે સ્પેશિયલ. ઠંડુ સોયલો, સોમાં વરસાદ આવે તો આર્યું સાપરું. ગાય, તો આપણો હેતમાં સિંગર આયા છે બે, બરાબર. એક તો આપણા અરે રાહુલજી અને બીજા નીમો. ગાઈસ, તો આજે આપણે થોડું શૂટિંગ કરવાનું હતું એક ગીતનું, તો છોકરો છેઠ હેતરમાં જોવા આવી ગયો, જોજો એ. તય વજુ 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 બોલાય, બરોબર ને? એક ચેલેન્જ વિડીયોમાં હજુ છોકરાને લઈ લેવો છે તો લઈએ આવ્યો. અને આ જો ગીત માટે તૈયાર કરીએ છીએ નીમાને રાહુલને.
ઠાકોર અમે કહેવાય. જય માતાજી મિત્રો, મારા ઠાકોર સમાજ માટે ગીત ગાયો ત્યારે એ હે હો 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 હો, એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. જય માતાજી મિત્રો.
તો ગાઈસ, ખેતરમાં તો આવતા આવતા રહ્યા હતા, ચા બા પીને આવી ગયા છીએ વિપુલભાઈના ઘેર આરામ પર. તો આરામ કરવાનો શાંતિથી. ખેતર મોડા કોમ બોય હોય તો જીએ, કોમ હોય તો બરાબર. હાલ તો કોઈ કોમ નહીં. આ છે મોમો. ગાય, તો જો અધર ચડ્યા છે, તમે ગોમડાનો નજારો બતાવો. હાલ તો વરસાદ આવતો પણ બંધ થઈ ગયો. જોવો ખાલી, એક નંબર વ્યૂ આવે છે ગાઈસ.
માં અંગાત મોમો છે જો. મોમા જો. લાગે છે ને એક નંબર વ્યૂ. ગાઈસ, તો આપણે ખાઈને આવી ગયા છીએ મંદિર કેમલો અડ્ડ. અરે ભુવોજી ઊંઘ્યા છે, આરામ પર છે ભુવોજી. ખાઈને આયા?
હું ખાઈને આવી ગયા છીએ.
એવું છે, બરાબર. અને આ ઐશ્વર્યા, વિવેક જો. વિવેક ખાઈને આવ્યો? વિવેક ખાઈને આવ્યો? ઓ વાપરતો નહીં. આ બપોરના સિંગર. અરે બરોબર લાઇટમાં ઓછું આવતું નહીં એમ. ગાઈસ, તો ચડ્ડી કિંગ આવી ગયો છે. આજ વ્લોગમાં ઓછો આવ્યો છે. અરે જો, અમારે કઈ મોઢું દેખાતું નહીં યાર.
તો પછી એવું મોટું હતું.
તાનું આમ શું કેવું થાય છે આમ તારે?
શું કહેવાનું?
કોક કહી દે હેડ ઝડપી આમ.
તો મિત્રો, સપોર્ટ કરજો.
નવા ગાયજી થયા છે.
Hello guys.
જય માતાજી.
અરે ડીઆઈજી ગાય તો સિંગલ લાયા છે નવા. લેડો ગોયડો.
પોચવા પૂછા તું પરા ગાણું ને મારું ગણો તરીન ગો કે કઈને આવજે મહેમાન પાનું કબડીને ઉત્તર છે તારા છે ચક્કા જોન.
અરે આ દોત છે પીરા થઈ ગયા.
દોતાઈ નંબી રાખ્યા.
તો તું કહેતો હતો હું દવા જો.
દવા પીધી હતી.
હા,
અને બીજી.
તાવની દવા પીને દોત પીરા થઈ ને.
ઓવા.
હા.
કાળા કાચ કાળી ગાડીઓ ફરે રાજાઈ હવે રાજા રે
વાલે. અલે હારા હોય વપરાતો તો આ ગાય કોઈ છે તે શું?
આહા. તો ગાઈસ, તો વિડીયો આપણે આટલા જ પૂરો કરીએ છીએ, કારણ કે મને થોડું શરદી જેવો માહોલ છે, તો ઊંઘ આવે છે વહેલી વહેલી, બરાબર. તો આપણે આટલા વિડીયો પૂરો કરીએ. તો ગુડ નાઇટ, જય માતાજી, બરાબર. વિવેક,
ગુડ નાઇટ.
લે કહી દે તને.
જય માતાજી. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.